હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી. બધા કેમ છો ભાઈ? બધા મજા મજા મજામાં છે? મજામાં છીએ. તો આજે ફરીથી અમારા નવા વ્લોગમાં તમારા બધા હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ભાઈ આપણે 2-3 દિવસથી, એટલે 2-3 દિવસ અઠવાડિયું કોઈ આપણે કંઈ વ્લોગ બનાવતા જ નથી, કેમ કે આપણને કોઈ મજા નથી. અને અત્યારે જો આપણે ડાયરેક્ટ આવી ગયા છીએ આપણે આ તુરમાં, કેમ કે ભાઈ ફાલ બહુ ખરે છે ને, એટલે દવા છાંટવાની છે. દવા લેવા જવાનું છે, પણ ક્યાં જવાનું ખબર? આનંદપુર જવાનું છે, પણ ઘરે હોન્ડા નથી. હોન્ડા જોયું પણ ઘરે હોન્ડા નહોતું. મેં કીધું પહેલાં ખેતરમાં ને આંટો મારી એવું કેવોક ફાલ ખરે કેવોક નથી ખરતો. જો આ નીચે ખરી ગયો ને ભાઈ, ને તુર થઈ ગઈ મસ્ત, પણ હવે આને ફાલ ખરી જાય બહુ જ. તો વાંધો હાલો, કાંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. કાંઈ વગર દવા લઈ પછી આમાં છાંટી દેવી. આપણે નથી છાંટવાની, બાપુને છાંટવાની છે દવા. આજ આપણા ખેતરમાં નવીન વસ્તુ દેખાણી, ફૂલડા. જો કાંઈ ન ઘટે. કાલે 2-3 છોડવા છે. આઠ ખેતરના ધોસાડે ઉગ્યા. ઘરે ઉગ્યા હોત તો સારું હતું. આઠ ખેતરમાં ઉગ્યા, ખેતરમાં આવી કોઈ વાયા નથી, પણ એમને ઉગ્યા, કાંઈ ઘટે નહીં, મસ્ત છે. એટલે એક બે લઈ લઉં પેલા. તો આપણે જો ભાઈ ખેતરમાંથી આવી ગયા ને, ચિરાવાનું બને છે, રોટલી બને છે. સવાર સવારમાં તો વ્લોગ વહેલો સ્ટાર્ટ કરી દીધો, એટલે શિરામણનું અત્યારમાં થઈ ગયું છે. જો શિરાવાનું બની રહ્યું છે. કા
જય માતાજી. રોટલી બનાવી નાખી છે, હા, રોટલી બની ગઈ છે, સિરાઈ અમને કારી તોય સંભળાય છે ભાઈ, સંભળાય ખરા, ન સંભળાય.
હે ઉતાવળું બોલ, સંભળાય છે નહીં? ન સંભળાય. તો હાલો ભાઈ, રોટલી થઈ ગઈ છે. કન્ટિન્યુ વ્લોગમાં બે થોડુંક જમી લેવી અત્યારમાં. અને નહીં ક્યાં વહી ગયો? જો આયો, જો આયો. હાલે તારે ખાવાનું છે? હે ખાવું છે? હાલો તે હાલ. તો ફાઇનલી જો આપણે 11 વાગી ગયા છે અને પછી પાછા ખાટલામાં જ બેસી ગયા છે. સરસ મજાના તડકો પાછો નીકળ્યો છે. આજ ફાલ નાખાય એવો. તો માંડવી ખાવાનું ચાલુ છે અહીં. આટલી ખાધી છે માંડવી અને પાયરેવાળા નાખવું પડે, મારા દીકરા ખાવા નથી આવતા. તો હાલો એક ખાવા આવી જાવ. શરમાઈ ગયા. આ બધું આટલા આવે તો એને પછી શરમ નથી લાગતી, પણ એને તડકો લાગે. હા હું બેઠો હોઉં ને સાંઈ એટલે આવતા નથી, આમ તડકે આગા આગા ભાગે મને જોઈને. જો ભાઈ અહીંયા આપણે અડધી હૂકવી દીધી છે, તડકો નીકળ્યો ને એટલે. અડધીનું શાક બધાને બહુ ભાવે છે, મને નથી ભાવતું બિલકુલ. તો હાલો ફેમિલી, જો આપણે તૈયાર થઈ ગયા છે અને ભાઈ આપણે જીએનસીને પાછું તેડવા જવાનું છે. કેમ કે મામાના ઘરે 2 દિવસ વહી ગયા છે ને, 4-5 દિવસ વહી ગઈ છે, એટલે તેડવા જવાનું છે. પણ મોટા ભાઈની હોન્ડાની ચાવી લઈને વહી ગયા છે. હવે પછી થાય કામ સુધી કાંઈ થાય એમ નથી. હોન્ડાની ચાવી એની પાસે છે, નયનભાઈ લઈ ગયા છે હારે. આપણે ધોકો ઠેઠ જો આ ખાવો પીવો ચાવી લેવા સ્પેશિયલ, કેમ કે ભાઈ ચાવી અહીંયા હતી મોટા ભાઈ આગળ, એમાં નયનભાઈ લઈને અહીંયા આવતા રહ્યા હતા. અને જો અહીંયા પાણી વારે છે, એ ધાણીમાં સરસ મજાનું પાણી આવે છે. ઠેઠ તળાવમાં પાછું પાણી આવે છે.
તો વાંધો નહીં, હાલો આપણે જીયાંશી બેને તેડી આવી, કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. તો ભાઈ જો અમે જીયાંશી બેન બે હાલતા થઈ ગયા છે અને થોડુંક અંધારું થઈ ગયું છે. કા જીયાંશી, અંધારું થઈ ગયું ને? તો ભાઈ હાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. આ થોડાક જીવડા આવે છે બહુ, એટલે ધીરે ધીરે પાછા મળીએ હવે. કા તો જો ભાઈ અમે જીયાંશી બેન અમારા ઘરે આવી ગયા છે ફાઇનલ. અને જો આવતા વેટ છે નું કામ ઉપાડ્યું છે, આટા ખાઈશ. હા, તને મજા આવી તાર મામાનું ઓલે? હે, એ અહીંયા જો હામ, તને મજા આવી તાર મામાનું ઓલે? એવું છે. તમે જો નહીં ભાઈ હોતને આવી ગયા છે બે ભાઈ પણ જો રમવાનું ચાલુ કરી છે. તમારા સકડે જો પાટા મારા જો જો એ રેવા દે એમ ન કર. તો જો ભાઈ જીયાંશી બેન ને તે આપણે આવતા રહ્યા છીએ ઘરે ને મમ્મી હોતન જો આવ્યું પી છે. કા
કેદુની કહેતી હતી જેન્સી તેડી આવો તેડી આવો, તો જાતા નતા નહીં.
હા, એને મજા નથી આવી હતી કા?
તે મને નથી હાલ લાગતું.
હા હા, હવે તું જાય ને તાર મામાના, તાર મમ્મીને સારું નથી લાગતું હો. હા એમ.
હાલો જો વાળું પાણી કરી નવરા થઈ ગયા છે અને આજ તો વાળુમાં તો બ્લોગ તો લીધો નતો. જીયાંશી બેન અમારે આજ રિહાણા હતા થોડાક, કે થોડાક ઘણા દી એના મામાને ઘેરે વહી ગઈ હતી ને, એટલે જો અટાણે તો એ હુઈ ગઈ છે. આજ તો ઠાકી રહી. હા ભાઈ, ના તો વહેલી હુઈ જતી હશે કા મોડા લગી જાગતી હશે. એના મામાને ફોન હોય એટલે મોડા લગી જાગતી હોય, એટલે અહીંયા તો જોઈએ એના પપ્પા કાંઈ ફોન દે નહીં એટલે હુઈ ગઈ છે ઈ. અને ગયા તા જલેબી ખાવા, તો જલેબી ખાઈને અને વી સીવી હોય છઠ્ઠીમાં ગયા તા જલેબી ખાવા, તમે તો કાંઈ આવ્યા નતા. એમ જો જેન્સીન બી ગયા ના, એ હુઈ ગઈ હતી ખોળામાં, હુઈ ગઈ પીછી. અને તો આજનો આ વ્લોગ આ પૂરો કરવી છે. મળશું હવે કાલ નવા વ્લોગમાં. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.